ફરીથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડાથી Breaking News સામે આવી રહી છે. ખેડા જિલ્લાના રસિકપુરા ગામ પૂરગ્રસ્ત છે, સ્થિતિ ગંભીર કહેવામાં આવી રહી છે. ખેડાથી મહત્વના સમાચાર જણાવી દે. Breaking News, ખેડા જિલ્લાના રસિકપુરા ગામ પૂરગ્રસ્ત, સ્થિતિ ગંભીર. સાબરમતીના કિનારે ગામ પાણીમાં ગરકાવ. ગામનું આરોગ્ય કેન્દ્ર, શાળા અને મંદિરોમાં પાણી ફરી વળ્યું છે. સાબરમતી નદી પરનો પુલ જોખમી, તમામ પિલર પાણીમાં ડૂબ્યા. લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવા તંત્રની કાર્યવાહી શરૂ છે. મહત્વના સમાચાર જણાવી દે ખેડાથી. ખેડા જિલ્લાના રસિકપુરા ગામ પૂરગ્રસ્ત છે, સ્થિતિ ગંભીર છે. સાબરમતી નદીના કિનારે ગામ પાણીમાં ગરકાવ થયું છે. ગામનું આરોગ્ય કેન્દ્ર, શાળા અને મંદિરોમાં પાણી ફરી વળ્યું. સાબરમતી નદી પરનો પુલ જોખમી છે, તમામ પિલર પાણીમાં ડૂબ્યા છે. લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવા તંત્રની કાર્યવાહી શરૂ છે.